મહાનગરપાલિકા દ્વારા ધોબીઘાટથી લઈને કૈલાસ વાટિકા સુધીના 36 મીટરના રોડને બનાવવા માટે 84થી વધુ દબાણોને દૂર કરવાની પ્રક્રિયા શરૂ કરાઈ. ધોબીઘાટથી કૈલાસ વાટિકાના 36 મીટરને પહોળો કરવા માટે મહાનગરપાલિકા દ્વારા આ વિસ્તારના 86થી વધુ દબાણકર્તાઓને નોટિસ બજાવી હતી, જેના અનુસંધાને દબાણકર્તાઓએ પિટિશન દાખલ કરી હતી, જેનો ચુકાદો આવ્યા બાદ એનપીએનો પણ ચુકાદો આવ્યો હતો, જેના અનુસંધાને મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા 86 દબાણોને દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ દબાણોની અંદર 5થી વધુ ધાર્મિક સ્થળો પણ આવેલા છે.
પોલીસ સ્ટાફ તેમજ મીડિયાકર્મી સિવાય તમામ નાગરિકોને વિનંતી કે ડિમોલેશનના સ્થળેથી હટી જાય અને ડિમોલેશનની પ્રક્રિયામાં અવરોધ ન બને. આભાર.
ભાવનગરની અંદર આજે મેગા ડિમોલિશનની કામગીરી છે હાથ ધરવામાં આવી છે. કેટલા દબાણો છે હટાવવામાં આવશે, કેટલા મીટર રોડ છે ખુલ્લો કરવામાં આવશે?
જી, આ ધોબીઘાટથી આપણે કૈલાસ વાટિકા તરફ જે રસ્તો જાય છે તે ભાવનગરના જે ડેવલપમેન્ટ પ્લાન છે, ડીપી પ્લાન, એમાં 36 મીટરનો આ રોડ દર્શાવવામાં આવેલો છે. આજે અત્યારે દબાણ જે દૂર થઈ રહ્યું છે એ તમામ જગ્યા સરકારી જગ્યા છે અને ત્યાંથી રોડ બનાવવામાં આપણને અડચણરૂપ થાય એવા બધા લગભગ 86 ઉપરાંતના આપણા ત્યાં આવા અત્યારે રહેણાંકી કે વાણિજ્યિક કે ધાર્મિક દબાણો અત્યારે ત્યાં આવેલા છે. આ દબાણો આપણે હટાવવા માટે એમને લગભગ ચારેક મહિના પહેલાં, પાંચેક મહિના પહેલાં નોટિસ આપી હતી. તે નોટિસ અન્વયે તેઓ દ્વારા નામદાર હાઈકોર્ટમાં એક એસસી દાખલ કરીને આ દબાણ ના હટાવવા જોઈએ તેવી એમણે માંગણી કરી હતી. પરંતુ નામદાર હાઈકોર્ટે માનનીય કલેક્ટરશ્રીના 2008ના હુકમ અને એ હુકમની ઉપર અપીલ થયેલી હતી ખાસ સચિવ વિવાદ એટલે સરકારમાં, એ બંને જગ્યાએ પણ આ જગ્યા સરકારી હોવાનું પ્રસ્થાપિત થયેલું હોવાથી અને ગવર્મેન્ટ કક્ષાએ નક્કી થઈ ગયેલું છે કે આ જગ્યા સરકારી છે, તે આધારે નામદાર હાઈકોર્ટે તેમની પિટિશન કાઢી નાખી હતી અને આ જગ્યા સરકારી છે અને જે ધોબીઘાટ માટે ફળવાયેલી હતી એના સિવાય અન્ય હેતુ માટે ઉપયોગ થયો છે તેમ કરીને કોઈ રાહત નામદાર હાઈકોર્ટ દ્વારા તેમને આપવામાં આવેલ ન હતી. ત્યારબાદ અમને જણાવવામાં આવ્યું હતું કે ભાઈ, 4 વીક બાદ આપ આ દબાણ દૂર કરી શકો છો, પરંતુ સંજોગો વસાત તે દરમિયાન લોકસભાની ચૂંટણીની જાહેરાત થતાં અહીંના જે મતદારો હોય તે જો અહીંથી સ્થાનાંતરિત થાય તો તેમના મતાધિકારનો પ્રશ્ન ઉપસ્થિત થાય, એટલે મહાનગરપાલિકા દ્વારા તે દરમિયાન દબાણ હટાવવાનું સ્થગિત રાખવામાં આવ્યું હતું, લોકશાહીના એક વ્યાપક પર્વના ધ્યાનમાં રાખીને. અને આ 4 વીક પૂર્ણ થઈ ગયા હતા, મહાનગરપાલિકા દબાણ હટાવી શકે એમ હતું, પરંતુ ચૂંટણીની તારીખો હોય, મતદાનની તારીખો હોય, આપણે દબાણ હટાવ્યા નહોતા. ત્યારબાદ અરજદારે ફરીથી નામદાર હાઈકોર્ટમાં એલપીએ દાખલ કરવામાં આવી હતી અને તે એલપીએનો ચુકાદો પણ મહાનગરપાલિકાની તરફેણમાં આવ્યો હતો અને તે એલપીએના ચુકાદા પ્રમાણે જો અરજદારને 6 વીકમાં અમને શાંત અને પ્રત્યક્ષ કબજો સોંપવાનો હતો, જો એ ના સોંપે તો કાયદાકીય કાર્યવાહી કરીને બાય ફોર્સ ઓલ્સો આ કબજો મહાનગરપાલિકા લઈ શકે તેવું નામદાર હાઈકોર્ટની જે ડિવિઝન બેન્ચ છે તેમણે જણાવેલું હતું. એ અંતર્ગત સદર ચુકાદો જે છે એને 42 દિવસ ગઈકાલે પૂર્ણ થયા, એટલે આપણે આજ રોજથી આ દબાણ હટાવવાનું ચાલુ કરેલ છે.
સાહેબ, ખાસ કરીને જે આ ધાર્મિક સ્થળો પર દબાણ દૂર કરવામાં આવ્યું, કેટલા ધાર્મિક સ્થળો પર?
જ્યાં સુધી મારી પાસે માહિતી છે ત્યાં સુધી ત્યાં લગભગ ત્રણેક નાના મોટા મંદિર છે અને એક મસ્જિદ છે.
ઓકે.